જો મેં તમને હમણાં ફોટા બતાવે ને, એ છોકરા કેવા લાગ્યા? હું તમને 100 વાર કહી ચૂકી છું ને અત્યારે પણ કહું છું, આપણી બંને દીકરીઓને બોલાવીને હું સમજાવી દેવાની છું કે છોકરા એવા ગોતજો કે જે ઘર જમાઈ બનીને રહેવા તૈયાર થાય.
પહેલી વાત તો તારી એ કે તું જે ફોનમાં ફોટા બતાવે છે ને એ દેખાવાના જુદા હોય અને સત્ય હકીકતમાં જુદા હોય, એટલે પહેલાં તો એની પર વિશ્વાસ જ ન કરાય.
એમ તો કઈ વાંધો નહીં, નહીં કરો ને. મેં તો કીધું છે કે મારી દીકરીઓ જાતે જ, જાતે પોતે શોધી લેશે એમના માટે છોકરાઓ. અરે આપણે એ બધી પડોજરમાં પડવાનું જ ના હોય. તમને ખબર નથી જમાનો કેટલો આગળ વધી ગયો છે. આજકાલ તો છોકરા છોકરીઓ ઇન્ટરનેટ ઉપર મળી જ લગ્નની નક્કી પણ કરી નાખે છે, મા બાપને ખબર પછી પડે છે. હે
અરે પણ
આવો આવો મારી વાલી દીકરીઓ આવો. હા
શું વાત થતી હતી?
જો
હા, જે વાત થતી હતી ને એમ આગળ આપણે સુર પુરાવીએ.
એક મિનિટ, એક મિનિટ, મને મારી દીકરીઓ સાથે વાત કરી લેવા દો.
આ કરી લે.
તમને બંનેને એક સાથે બોલાવવાનું બહુ મોટું કારણ છે. હા, કારણ નંબર 1 કે તમે બંને હવે મોટી થઈ ગઈ છો, હવે તમે બંનેની ઉંમર લગ્ન લાયક થઈ ગઈ છે, તો તમને લોકોએ તમારા માટે છોકરો જાતે જ શોધી લેવાનો.
શું બોલો છો આ?
શું બોલો છો આ? એમ કહું છું કે તમારા બંનેએ જાતે છોકરો ગોતી લેવાનો, ઘર જમાઈ બનીને આવે એવા છોકરા ગોતવાના. અરે ભગવાનનું આપેલું આટલું બધું છે આપણી પાસે, તારા પપ્પાની માલ મિલકત છે, તો આ બધું છોડીને તમારે બંને સાસરે જવું છે શું કામ?
પોઈન્ટ તો છે.
એનો બાપ પછી બેઠો છે એના માટે ગોતવા માટે.
હે ને?
તો બેઠા જ છો ને, અમને દેખાય છે પપ્પા.
હા, પછી
હા, અને આમ બેઠા જ રહેજો, ઊભા થવાની જરૂર નથી.
અને ખાલી મારી પાસે બધા છે ને, આપણા સમાજમાં ઘણા બધા છોકરાઓનું નામ છે મારી પાસે, અને હું જાણી જોઈશ ને પછી વાત લાગીશ. ને રહી વાત ઘર જમાઈની, એ ક્યારે નહીં બને.
મહેરબાની, મહેરબાની, તમારા સમાજને તમારી પાસે રાખો. મારી દીકરી એમને ગમતો છોકરો ગોતશે, હે ને?
કોચ પણ હજુ વાર છે.
જરૂર ગોત.
ગોતી લીધો છે તે?
ના, ગોચ્યું.
એટલે સારો, સંસ્કારી, સુશીલ અને આ ઘરમાં ઘર જમાઈ તરીકે રહે એવો. અને મારી વાત સાંભળો બેટા, છોકરો એવો ગોતવાનો કે તમે લોકો કહો ઊભો થઈ જા તો ઊભો થઈ જાય, બેસી જા તો બેસી જાય, જમી લો તો જમી લે. હા,
મમ્મી, આ તમે લગ્ન કર્યા ત્યારે પપ્પા આવા હતા?
આવા હતા નહીં, મેં કરી નાખ્યા.
હા, તો ઉપાધિ શું કામ કરો છો? અમે જે છોકરો ગોતીશું એ એવો નહીં હોય તો તમે ને અમે છીએ ને, બનાવી દઈશું.
હા.
અરે બેટા, તમારા બાપનો ભાવ બગડી ગયો છે આના કહેવા મુજબ, તો તમે પણ આવું કરશો?
મમ્મી,
એક મિનિટ, હા, તમારો કયો ભાવ બગડ્યો? હા
આ તું કહે છે કે મેં એવા કરી દીધા.
બસ, હા, આ તમારા જીભડાને કાબુ રાખો, તમે શાંતિ રાખો, તમે કમાવામાં ધ્યાન આપો, બીજું કોઈ લપ્પન છપ્પન કરવાની જરૂર નથી. ભગવાને મને બે દીકરીઓ આપી છે ને મારે ઘરમાં ઘર જમાઈ જ લાવવા છે.
આંખ મોટી કરીને બોલવું, જોર જોરમાં બોલવું, બૂમ પાડીને બોલવું, એટલે શું તારી વાત સાચી થઈ જવાની છે?
પપ્પા,
બેટા, તમે આની વાતમાં નહીં આવતા, હજુ પણ તમને કહું છું. હા, તમે જો કોઈ છોકરો પસંદ કર્યો હોય અથવા હોય ને તો તમે મને કહી શકો છો.
હશે ને તો અમે કહી દેશું.
હા.
પણ વાત એમ છે કે મને તો એટલી ખબર પડે, દુનિયામાં છે ને પતિએ પત્નીની વાત માનવી જોઈએ. પત્નીની વાત માનવામાં છે ને કાંઈ બુરાઈ નથી, કાંઈ ખોટું નથી.
એકદમ સાચું કહ્યું બેટા.
પણ હરેક દીકરી એના બાપની વાત પણ માનવી જોઈએ કે નહીં જોઈએ એ મને કે.
બસ હવે આ તમારા બાપ નામની પીપુડી વગાડવાનું બંધ કરો. ખબર છે મને, હવે લાંબુ લાંબુ લેક્ચર આપશે. અમારા જમાનામાં આમ હતું. હા રીચા, આપણા જમાનામાં આપણે લગ્ન કર્યા તો આપણા મા બાપે જોયું હતું ને. જમાનો બદલાઈ ગયો. મારી દીકરી ઘર જમાઈ લાવશે, લાવશે ને લાવશે જ.
હમ.
પાક્કું મમ્મી, હું ઘર જમાઈ જ લઈને આવીશ.
મમ્મી, પ્રોમિસ, હું પણ ઘર જમાઈ લઈને જ આવીશ.
હા
અને પપ્પા, આ તમારે અમારી બંને બહેનોની ચિંતા કરવાની જરાય જરૂર નથી. આજે અમારા મમ્મી બેઠા છે ને આવા.
હા
અરે બેટા, હું ચિંતા નથી કરતો, પણ ઘર જમાઈ સારું નહીં લાગે. અરે પરિસ્થિતિ એવી હશે ને જમાઈની, તો ઘર જમાઈ બનાવી દઈશું અને મકાન બી લઈ આપીશું આપણી આજુબાજુમાં જ, પણ ઘર જમાઈ સારું નહીં લાગે.
શું કામ આ બધું ભાડે આપી દેવાનું છે? અરે એટલી મહેનતથી આ બધું ઊભું કર્યું છે તમે. આ દિવસ રાત મહેનત કરી ત્યારે ઘર બન્યું છે, બધી પ્રોપર્ટી થઈ છે, એ કોના માટે?
બેટા, તમારું જ છે આ બધું.
બસ તો પછી તો વાપરવા દો ને, મરી જઈશું પછી એમાંય ધૂળ જ ખાશે.
હમ.
હા, બસ તો પછી જેમ કરી રહ્યા છે ને એમ કરવા દો. તમે વધારે પડતું દોઢ ડાપણ નહીં કરો ને એમાં જ મજા છે.
હમ.
હા, એટલે આ લો ફોન લો. કોને કોઈને ફોન કરતા હતા ને નરેશભાઈને, નરેશભાઈને ફોન કરો ને વાત કરો. હા,
આ તું જેટલું
મમ્મી હું આવું હા, જરાક મારે કામ છે બહાર.
Okay bye.
By.
Mummy, હું પણ આવું હો.
હા હા, તારે પણ કામ હશે ને બેટા?
હા મમ્મી.
થોડું બોલવાનું ઓછું કર, તું જેટલું વધારે બોલે ને એટલું શરીરે વધે છે તારું.
હા જા. મારા શરીર પર તો જતા જ નહીં, નહીં તો છે ને આ તમારો જીભડો ખેંચી નાખીશ. દોઢ ડાયા બનતા.
હા, જોઈ ગઈ.
જોઈ ગઈ ને?
માથું ખરાબ કરી નાખ્યું મારું.
હશે બકા, સોરી, ભૂલ થઈ ગઈ. લે, બરાબર મેકઅપ પણ સરખો કરી આપું બસ.
બસ વધારે તો નહીં ખરાબ કર.
હા, ઓકે. લે, હા તો સારા જ હતા. આ ખાલી બાઇક ચલાવીને આવ્યો ને એટલે.
મેં કે કાંઈ કહ્યું છે?
હા,
પણ હવે તું છે ને એક કામ કર, બાઇક મૂકીને ફોર વ્હીલ લઈ લે અને કાં તો મારા ઘરેથી લઈ જા.
વાવ, ગ્રેટ. સાસરિયા તરફથી ફોર વ્હીલ. હા તો ચાલશે આપણને, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
જો
પછી પેટ્રોલ પણ પુરાવી આપવું પડશે.
અરે ખાલી ફોર વ્હીલ નહીં, તારે અમારા ઘરમાંથી જે વસ્તુ જોતી હોય ને એ બધી જ તારી. જા,
હા, એલા બધું જોરદાર ઓફર યાર.
બધું જ. પણ પણ પણ
હું તો લઈ જઈશ ઘણી બધી વસ્તુઓ. મારે ઘરે જઈને બેસીને પેલા તો બધું બનાવવું પડશે, લખવું પડશે શું જોઈએ શું નહીં.
ત્રણ વાર બહુ મોટું પણ આવી ગયું. પણ પણ પણ
પણ પણ પણ પણ પણ પણ બોલો, પણ શું?
પણ એની એક શરત છે.
જો હવે એમાં શરત ના હોય દામિની. હવે તું શરત શું કામ મૂકે છે? હવે લઈ જવાનું છે તો લઈ જવાનું છે ને. અમે ક્યાં કોક છીએ, આ ભાવી જમાઈ છીએ એટલે અમને આપવામાં કઈ વાંધો નથી.
ભાવી જમાઈ છો ને તો જમાઈને બધું આપવા માટે તો રેડી છીએ ને, પણ જમાઈ એના બદલામાં એક કામ કરવું પડશે, નાનકડું એવું.
નાનકડું એવું જ છે ને?
બહુ જ નાનું, ઇત્તો સા.
इत्तू सा काम तो अपुन ऐसे चुटकी भर में निपटा लेगा. બોલ બોલ, इत्तू सा काम બોલ તું.
આ મારા ઘરેથી તો ગ્રીન લાઇટ છે.
વાવ, ગ્રેટ, ગ્રીન લાઇટ. અરે ખરેખર જાનુ, આ શબ્દ સાંભળવા માટે આમ કેટલું મન થલપાપડ થતું હતું. હા, વાહ, તો પછી અમે જાન લઈને ક્યારે આવીએ?
આ જાન લઈને અમે આવીશું.
હા, મજાક મજાક મજાક. તારી મજાક કરવાની આદતને હું ઓળખું છું બહુ સારી રીતે. કઈ વાંધો નહીં, તમે જાન લઈને આવજો તમારે, અને અમે તૈયારી કરીને મંડપ સજાવીને રાખીશું. બસ પછી.
પાકું ને?
અરે
મજાક નથી કરતી, સાચું જ કહું છું. મારા ઘરેથી છે ને મારા મમ્મીએ પરમિશન આપી દીધી છે. એમણે કહ્યું છે કે તમને જે છોકરો ગમે ને એની સાથે તમે લગ્ન કરી શકો છો, ઘર જમાઈ બનીને આવે તો.
ગ્રેટ. શું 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 શું?
ઘર જમાઈ બનીને આવે તો. ગ્રેટ ન્યૂઝ ના?
નો, ઘર જમાય એટલે તું કેવી વાત કરે છે? શક્ય નથી.
એટલું ના કરી શકે? મને પ્રેમ કરે છે કે નહીં? આ જ્યારે પ્રપોઝ કર્યો હતો ત્યારે તો કહેતો હતો ને તારા માટે ચાંદ તારા તોડીને આવ. હવે ખાલી ઘર જમાઈ ના બની શકે?
ચાંદ તારા અલગ વાત છે. ચાંદ તારા તોડવાનું તે કીધું હોત ને તો પણ ક્યાંકથી સ્ટેશનરીમાંથી ડુપ્લિકેટ લઈને આવત ને તને આપત, પણ આ તો
તો રેવા દે. જો તું ઘર જમાઈ ના બની શકે ને તો આપણા બંનેનો સાથે રહેવાનો કઈ મતલબ જ નથી. આપણા બંનેના પ્રેમનો કઈ મતલબ નથી.
બેબી બેબી બેબી, જરા જરા આહિસ્તા વિચાર તો કર. મારા ઘરે મારી ઘરડી માં છે અને ખાસ મારું નાનકડું અમથું ઘર છે જે મારા ઉપર ચાલે છે. આ બધું છોડીને કેવી રીતે આવી શકું?
છોડીને આવી શકું એટલે અમે લોકો આ બધું જ છોડીને આવી જઈએ, પણ તમે ના આવી શકો. તમે તો છે ને એવું ધારી લીધું છે કે દુનિયાની જે પણ છોકરી છે ને એ બધી છોકરીઓ એનું ઘર મૂકીને અમારી સાથે રહેવા આવે, પણ તમારે એક ઘર મૂકીને નથી આવવું. જાણે કેમ ત્યાં ઘરમાં બોલાવીને તમને મારવાના હોય.
અરે બકા, રિવાજ છે, આ સમાજ આમ જ ચાલે છે. હવે સમાજના બધા લોકો જેમ કરતા હોય એમ કરવું પડે ને.
હા, તો ક્રાંતિ લાવવી પડશે ને, આપણે શરૂઆત કરવી પડશે આ રિવાજને બદલવાની. આમ જો, આ હિસ્ટ્રીમાં તારું નામ લખાશે.
બદલવા માટે ક્રાંતિ,
બધી છોકરીઓની પ્રેરણા બનીશ તું. કહેશે કે પેલો છોકરો કોણ હતો જેણે ઘર જમાઈ બનવાનું નક્કી કર્યું.
બલીનો બકરો બનવાનું નક્કી કર્યું.
એવું ના હોય, આપણે છે ને ક્રાંતિ કરવાની છે, ક્રાંતિ ઊભી કરવાની છે. અરે મિસાલ બનીશ, મિસાલ.
લાગતું નથી આમ દૂર દૂર સુધી મને ક્યાંય મિસાલ નથી દેખાતી.
ઇતિહાસમાં તારું નામ બોલાશે.
ઇતિહાસમાં નામ બોલાય તો આપણને ફાવે. હા, આપણે ઈચ્છા કરી કે ઇતિહાસની ચોપડીમાં ક્યાંક મારું પણ અકબર રાજાની પેલા નામ આવે.
હશે ને, લખેલું હશે કે દેવાંગ જેને એટલું મોટું ત્યાગ કર્યું આ દીકરીઓના દુઃખ માટે, એ ઘર જમાઈ બનીને દીકરીના ઘરે ગયો, એટલે કે એના પત્નીના ઘરે રહેવા માટે ગયો.
પાકું?
કુરબાની આપવા તૈયાર છું તારા માટે.
આ પેલા ઘરે વાત તો કરી લે.
હા, બાને મનાવવા પડશે, પણ જો તે કીધું ને કુરબાની આપવાની છે તો કુરબાનીની સામે માં પણ કુરબાન. હા, બા છે તો શું થઈ ગયું? આખરે મારા મમ્મી તો નથી. હા, બા ઈ બા છે. બાને કુરબાન કરીશ અને બાની કુરબાની આપ્યા પછી હું પણ સામ્રાજ્ય ભોગવીશ. હા, અખંડ સામ્રાજ્ય ભોગવીશ.
આમ જો, હા, અમારા.
Thank you, thank you so much. ચાલ. આજ મોસમ બડા બેઈમાન હે જરા.
બસ બસ બસ, ગીત ગવાઈ ગયા.
હા બા, તમારા માટે છે ને મસ્ત મજાના ખુશ ખબર લઈને આવ્યો છું. એવા તડકતા ભડકતા ને ફડકતા સમાચાર લઈને આવ્યો છું ને કે જાણ્યા પછી તમે પણ ખુશમ ખુશ થઈ જશો.
મારા માટે સાદલો લાવ્યો ને?
<laughs> નહીં, સાલ્લો નથી લાવ્યો.
તો કઈ સારું ખાવાનું લાવ્યો?
બા, હવે જરા તો શરમ કરો. હા, જરા આમથી તો શરમ કરો. આ ઉંમરે ખાવાનું હોય?
શું? ના ના, ભૂખ્યા રહીને મરી જવાનું હોય. ખાવાના ને ભૂખ્યા રહેવાને શું સંબંધ? અને એમાં ઉંમરને શું સંબંધ? માણા મરે ને છેલ્લે સુધી પાણી પીને જાય, અને તું એમ કહે છે કે મારે હવે આ ઉંમરે ખાવાનું નહીં.
મોડ મારી નાખ્યો.
કેવો છે તું, કેવો છે બેશરમ.
અરે ખાવ ને, પણ ખાવાની કઈ સરપ્રાઈઝ લઈને નથી આવ્યો.
તો એમ બોલ.
મારી કઈક એવી વાત લઈને આવ્યો છું કે જેનાથી તમને આમ પ્રાઉડ ફીલ થશે, તમે પણ ગર્વ કરશો.
હવે સમજી, હારામાં હારી નોકરી મળી હે ને?
<laughs> નોકરી અને મને માંડ માંડ કરીને જે મળ્યું છે એમાં તે ભોગવી રહ્યો છું. આ તો ટનાટન ક્યારેક ક્યારેક ગાડું ચાલે છે બા. બાકી આમ જુઓ, હા, સમાચારમાં એવું છે કે છોકરી ગોતી છે મેં. મતલબ કે
જે કામ મારે કરવાનું છે એ તું કરી આવ્યો?
બા, કામ મારા માટે હતું ને, એટલે મેં પહેલેથી આમ તો દોઢેક વર્ષ જેવું થયું અમે રિલેશનશીપમાં હતા, એકબીજાને ઓળખીએ છીએ. બહુ સારી છોકરી છે ને માલદાર પાર્ટી છે, માલદાર.
ના, આપણે એવી કોઈ માલદાર પાર્ટીની છોકરી આપણા ઘરમાં જોતી નથી. આપણે હંમેશા આપણે જેવું હોય ને એને જ લેવાય. બે સ્ટેપ નીચું લેવાય પણ ઉપર નહીં. તને ખબર નથી, એ આવશે ને આંગળી પર નચાવશે. એટલે આપણે એક બધું કરવું નથી. ઓલા લાલજીભાઈએ મને કીધું જ છે, અને હવે હું એને જોવા જવાની છું, અને એ છોકરી સાથે આપણે નક્કી કરવાનું જ. મેં એને જોઈ લીધી છે.
ખોટી વાત નહીં કરો ને બા, અહીંયા બધું નક્કી છે, એડજસ્ટ થઈ ગયું છે. હા, જો મેં વિચાર કર્યો છે કે એ છોકરીએ જે શરતો મૂકી છે એ શરત પ્રમાણે હું એની સાથે લગ્ન કરી શકું.
નહીં, શરમ નથી આવતી?
મતલબ?
આ શરતો બરતો છોકરાવાળાઓ મૂકે અને તું એ બે બદામની છોકરીની શરત મંજૂર કરીને તું અહીંયા આવ્યો મારી સામે. આજે તો એણે બે શરત મૂકી, કાલે તો એ કહે છે હું કહું એટલું જ પાણી પીવાનું અને એ કહે એટલું એને દૂધ પીવડાવવાનું. નચાવશે તને આંગળી પર, યાદ રાખજે.
અરે બા, નથી દૂધ પીવાનું કે નથી આપણે કઈ પાવાનું. અરે આપણી પાસે તો એવો મસ્ત મોકો છે ને કે રૂપિયા રૂપિયા જ કરવાનું છે.
ના, મહેનત વગરનો એક પણ રૂપિયો મારા માટે ધૂળ બરાબર છે.
<laughs> જો
મારે નથી જોતો એનો રૂપિયો.
હા તો કઈ વાંધો નહીં, આ મારે ક્યાં તમને રૂપિયા આપવા છે? હમ થાય તે એ છોકરીની શરત પ્રમાણે હું જે કરવાનો છું એ તમને કહેવાનો પણ નથી. જાઓ.
જે છોકરો છોકરીના ઈશારે નાચતો થઈ જાય ને એ બાયડીનો ગુલામ થઈ જાય અને જિંદગીભર એનો ગુલામ જ રહી.
ગુલામ બનીને પણ રાજા બનવા મળતું હોય તો ગુલામ બનવામાં શું વાંધો છે? અરે પૈસા છે એની પાસે પૈસા. એટલા માટે મેં નક્કી કર્યું છે કે કઈ દે દેવલા, મેં નક્કી કર્યું છે કે ઘર જમાઈ બનીને જઈશ, ધામધૂમથી લગ્ન કરીને તમે મને હસતે દસતે આમ રાજી ખુશીથી વિદાય આપજો બા.
ના, તને એટલી શરમ નથી આવતી કે આપણા કુટુંબમાં અને મારી જિંદગીમાં આપણા બે સિવાય કોઈ નથી અને તું મને આ ઉંમરે આવી હાલતમાં મૂકીને તું જતો રહીશ, તને જરા એવી શરમ નથી આવતી કે મારી બાનું શું થશે?
બા, તમારો દીકરો ક્યાંનો ક્યાં પહોંચી રહ્યો છે. ભગવાન શોર્ટકટ આપી રહ્યો છે, શોર્ટકટ. તો તમારા દીકરાને આગળ વધતો હોય ને તો ખુશ થવાની જરૂર છે. આમ પણ દીકરી વિદાયને બદલે દીકરા વિદાય કરીશું.
ના, હજી સુધી એવું નથી બન્યું કે જે છોકરો બાયડીના કહેવાથી અને એના પૈસાથી રાજ કરીને લગ્ન કરીને ગયો હોય અને એમાંય તે પાછો ઘર જમાય, એટલે બાયડીનોય ગુલામ અને સાસુ સસરાનોય ગુલામ. એવા છોકરાને કરવાનું શું મારે? હું તો એમ કહું છું, સિંહને ને વાઘને ક્યારે ઘાસ ખાતા જોયો છે? નહીં ને? તારા બાવડામાં જોર નથી કે કમાઈને તું એને ખવડાવે?
જોર છે એટલા માટે તો ઘર જમાઈ બનવાનો વિચાર કર્યો છે બા.
જા,
અને આમ જુઓ, તમે ચિંતા ના કરતા, આ વૃદ્ધાશ્રમમાં જગ્યા હશે ને તો ત્યાં તમારું નામ લખાવી દઈશ.
હવે તારે મારી ચિંતા કરવાની જરૂર નથી. બસ તારે જે વિચારવું હતું ને તે વિચારી લીધું છે. તારે જે નિર્ણય લેવાનો છે એ તે લઈ લીધો છે. હવે મને ભૂલી જા. જા, એ ઘરનો ઘર જમાઈ થઈને રે અને કોઈ દી અહીંયા મારી પાસે આવતોય નહીં. જા તું.
Thank you. રાજા બનીશ, રાજા.
લો, આ પકડો, ગડી કરો, ગડી કરો કપડાની.
અને શું કરવાનું?
ઓહ, કપડાની ઘડી કરવાની કીધી છે, આમ કઈ નાખવાના નથી કીધા.
આમાં એક એક કપડું છે, એક છે ખાલી આ રૂમાલ છે, એમાં ક્યાં કપડાં છે? થઈ ગયા કપડા.
તમને મેં કપડાની ઘડી કરવાની કીધી ને? હા,
તો આ શું કરું છું? તું કરવા નથી દેતી કપડાને કરી.
આ પકડો, આ પકડો, પકડો તમે. હવે વાત સાંભળી લો. સવારે જે વાત થઈ ને આપણી દીકરીઓની સામે કે એમને છોકરા ગોતવાનું કહી દીધું છે, એ લોકો એમના મન મરજી પ્રમાણે એના છોકરાઓ ગોતી લેશે, ઘર જમાઈ રહેવા તૈયાર હોય એવા, તો એમાં તમે વચ્ચે ડબકું નહીં મૂકતા. હા,
પણ હું તને એમ કહું છું કે આ બધું કામ મારું છે, કેવો છોકરો ગોતવાનો, કેવા ખાનદાનો, એ બધું મારું કામ છે. તો તું મારું અપમાન શું કામ કરે છે?
તમારું કામ, તમારું કામ. હા,
હા, તો તું ગોતવા જવાની છે છોકરાઓ?
ઓ, અને અપમાનની વાત તો તમે ન કરો તો જ વધારે સારા લાગો ને.
દીકરીનો બાપ છું.
ઓ, દીકરીના બાપ છો ને એ તમને ખાલી એટલી ખબર છે કે તમે બાપ છો, પણ બાપ તરીકેની કોઈ ફરજ નિભાવી છે આજ સુધી? આ બધું જે છે ને એ મારા બાપના રૂપિયાનું છે. જે દિવસે પરણીને આવીને ત્યારે મારા બાપે મને બધું આપ્યું હતું, અને આ કરોડપતિ થયા છો ને એ મારા બાપના પ્રતાપે, બાકી તમારી કોઈ ત્રેવડ નહોતી.
અરે એમાં શું થઈ ગયું? એ તો કોઈ પણ સસરો મદદ કરે, એમાં કઈ મોટી વાત થોડી છે. પણ ત્યાર પછી હેન્ડલિંગ તો મેં કર્યું છે ને. હાલે,
હા, તો શું ઉપકાર કર્યો તમે? આ તો તમને સહન કરું છું. મારા બાપે બધી પ્રોપર્ટી છે ને, એટલે કે અડધી પ્રોપર્ટી તમને આપી છે ને એટલે, અને અડધી મારા નામે છે.
અરે એને તો મને આપ્યું તો એને મેં વિસ્તારથી વધાર્યું છે આ બધું. એ તો કોઈ બી મદદ કરે. અરે ત્યારે મારા દાદા ખરાબ હતા એટલે તારા પપ્પાએ મને આપ્યો હતો સપોર્ટ, અને હું એનાથી આગળ આવ્યો છું. એના બાપાને વંદન કરું છું તારા પપ્પાને. લે, આ ફોટો તો રાખ્યો છે આપણે.
બસ બસ, રહેવા દો. હા, આ ફોટો રાખ્યો છે ને મારા પપ્પાનો, શાના માટે? હા, યાદ રહે તમને કે તમે મારા બાપના પ્રતાપે આગળ છો, બાકી તમારી કોઈ ત્રેવડ નહોતી. અને મારી દીકરીઓ છે ને, મારી દીકરીઓ મારા કયા પ્રમાણે જ ચાલશે. ભગવાને આપણને દીકરો નથી આપ્યો, બે દીકરીઓ બે ઘર જમાઈ લાવશે, અને એ લોકોને અમારે જેમ રાખવો હોય ને એમ રાખીશું.
અરે પણ ઘર જમાઈ લાવવાનું હું કઈ ના નથી પાડતો, પણ સામે એવું કઈ પાત્ર હશે ને ઘર જમાઈ લાવવા જેવું તો લવાય. ખાલી ખાલી હોય ને એને નહીં લવાય. લોકો વાતો કરશે ઘર જમાઈ, અને ઘર જમાઈ બી રહેવાનું કઈ સારું નહીં કહેવાય, એ તને ખબર છે?
તમે છે ને તમારો જીબડો આ 32 દાંતની વચ્ચે રાખો, મારી આગળ ચલાવવાની કોશિશ ના કરતા. આ 30 વર્ષમાં નથી ચલાવ્યો ને તો હવે તો બિલકુલ નહીં ચલાવતા.
દીકરી પરણવા જેવી થઈ ગઈ છે ને તો તું તારો જીબડો થોડો ટૂંકો કરતી હોય તો હું આમ કહું છું.
હે ભગવાન, તમને કોઈ નતું મળ્યું પપ્પા, આ જ માણસ મળ્યો તો. અરે દુનિયામાં છેલ્લો પુરુષ હશે ને એ આના જેવો નહીં હોય.
17/4/95 ની આ એમની ભૂલ છે.
હા, એકદમ સાચું કહ્યું. 17/4/95 ની આ એમની ભૂલ જ છે કે તમારી સાથે મારા લગ્ન થયા, બાકી મારા માટે છે ને છોકરાઓની લાઈન લાગતી હતી, પણ તમે ખબર નહીં કયા ચોકડિયામાં ભટકાઈ ગયા મારા બાપને અને શું જોઈ બેઠા.
એ તો મારી પણ ભૂલ હતી કે મેં હા પાડી દીધી કે પૈસાવાળા જોઈને. પણ આજે મને શું ફાયદો થયો? કાંઈ નહીં. સારી મને એમ નચવા કરે છે તું આંગળી ઉપર તો હું તારું કામ બધું કરું છું ઘરમાં, અને એ જ કામ તું હવે મારી દીકરીઓના જમાઈઓ આવશે એની પાસે કરાવવા માંગે છે.
અમારી મરજી, અમારે જે કરાવવું હશે અમે કરાવીશું. તમે કોઈ વચ્ચે ડબકું નહીં મૂકતા, તમને ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે. હવે જો મને એમ લાગ્યું ને કે તમે કંઈક બોલ્યા છો તો આઈ બની.
હા, તો પછી તું એક કામ કરજે, તું જ સમાજમાં જજે અને છોકરો ગોતી લેજે અને ઘર જમાઈ બનાવી લેજે. હું પણ જોઉં છું ને ઘર જમાઈ કેવી રીતે રહી શકે અહીંયા.
વાહ, બહુ સરસ, અતિ ઉત્તમ. તમારા જેવી તો કોઈ મેં વ્યક્તિ નથી ભાડી. વાહ રે વાહ, તમે જેમ ઈચ્છો એમ કરવા માંગો એમ, અને તમારે જેમ નચાવવા એમ નાચવાનું એમ. અરે હું જેમ કહું છું ને એમ જ થશે મારી દીકરી.
અરે, આ બધું તું ઊંધું શું કામ બોલે છે? તું આ બધું કરાવી રહી છે મારી પાસે, તારી દીકરીઓ પાસે.
જો તમે મારા વર છો ને, એટલે સમાજની દ્રષ્ટિએ મારે તમને થોડુંક થોડુંક માન સન્માન આપવું જોઈએ, એ આપી રહી છું. તમને જણાવી રહી છું કે આપણી દીકરીઓ ઘર જમાઈ લાવવાની જ છે. બાકી આઈ ના જણાવું તો તમે શું કરી લો?
હું કંઈ નહીં કરી લેવું, સહન કરીશ તમને બધાને, બીજું તો શું કહું છું.
બસ તો કરો સહન. આટલા વર્ષો કર્યા ને તો હવે સહન જ કરો.
પણ તું જે કરી રહી છે ને એ સમાજની દ્રષ્ટિએ બહુ ખરાબ કરી રહી છે. પછી તારી જેવી મરજી, હું શું કામ ત્યાં ગણાવું એમાં પછી?
દર વખતે આ એકની એક વાતનું રટણ કેટલી વાર કરશો કે હું ખરાબ કરી રહી છું, ખોટું કરી રહી છું? અરે એ સમાજની દ્રષ્ટિએ જે થતું હશે ને એ થશે. તમે તમારું કરો ને, દોઢ ડાપણ કર્યા વગર.
તું પણ એકને એક જ વાત તો કરે છે, તો દીકરીને કહી દે કે ઘર જમાઈ લઈ આવે, જેવો હોય એવો લઈ આવે, કારણ કે આપણી પાસે બધું છે જ ને. તારા પપ્પાનું આપેલું બધું મકાન, મિલકત, જમીન, જાગીરી બધું છે જ ને. તો બોલાવી લે રોડ ઉપર, રોડ ઉપર બહુ રખડતા કોઈકને લઈ આવો અને ઘર જમાઈ બનાવી દો. સંસ્કાર નથી જોવા તમારે, કઈ કઈ એનો અભ્યાસ નથી જોવો, ખાનદાન નથી જોવું.
હવે કાંઈ કશું બોલવું છે તમારે? હા, બોલવું છે? બોલો. નહીં બોલો ને? વાંચો અને વંચાઈ જાય ને તો આ કપડાં ગળી કરી નાખજો. હા.